જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બનાવીશું ચોખામાંથી બનતી મમરી બનાવવાના છીએ. તેને ચોખાની વેફર પણ કહેવાય છે. તો તેના માટે મેં અહીંયા એક વાટકો ચોખા પલાળી લીધા છે. તેને છથી સાત કલાક માટે પલાળી લીધા છે. તમે કોઈ પણ ચોખા લઈ શકો છો. તો તેને હવે આપણે પાણી નિતારી લઈશું. આ ચોખામાંથી ચોખામાંથી આપણે પાણી નિતારી લીધું છે. હવે તેને મિક્સરમાં ક્રશ કરીશું. તેના માટે આપણે આ મિક્સર જાર લીધેલું છે, તેમાં ચોખા એડ કરી દઈશું. હવે તેને મિક્સરમાં ક્રશ કરી લઈશું. આપણે આ ચોખાને પીસી લીધા છે, જોઈ લઈએ. એકદમ સ્મૂથ બેટર બનાવી લેવાનું છે આપણે. આવું થોડું પાણી નાખીને આપણે પીસી લીધું છે. તપેલીમાં પાણી ગરમ કરવા મૂકેલું છે. જોઈ લઈએ, આપણું પાણી ઉકળી ગયું છે. એક વાટકો ચોખા લીધા હતા અને ચાર વાટકો પાણી ગરમ કરવા મૂક્યું છે મેં, ચાર વાટકા જેટલું. તેમાં બે ચમચી જેટલું તેલ એડ કરીશું. અડધી ચમચી જેટલો પાપડ ખાર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. તમારે આદુ મરચાં એડ કરવા હોય તેની પેસ્ટ બનાવીને તો કરી શકો છો. હવે આ બેટરને આપણે આમાં ધીમે ધીમે એડ કરતા જઈશું અને હલાવતા જઈશું અને સતત હલાવતા રહેવાનું છે. જે આપણે ચોખાનું મિશ્રણ બનાવ્યું હતું તેને ધીમા તાપે હલાવતા રહેવાનું છે, આમાં એડ કરી દેવાનું છે. હવે આપણે તેને સતત હલાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. સતત હલાવતા રહેવાનું છે, નહીંતર એ નીચે ચોંટી જશે. અત્યારે લિક્વિડ જેવું લાગે છે, પણ હમણાં પાંચથી દસ મિનિટ થશે એટલે એ ખીચા જેવું થઈ જશે. જોઈ શકો છો, આપણું બેટર થોડુંક ઠીક થઈ ગયું છે. હજી આપણે તેને દસ મિનિટ સુધી આ સતત હલાવ્યા કરશું એટલે એકદમ ઠીક થઈ જશે આ બેટર. આપણે હવે તેમાં થોડા કોથમીરના પાન એડ કરી દઈશું અને તેને હલાવીશું પાછું. થોડું થોડું આપણું બેટર ઠીક થવા માંડ્યું છે.
તો તમે જોઈ શકો છો, આપણું એકદમ લીસું ખીચું તૈયાર થયું છે, એક પણ ગાંઠા વગરનું. આપણે લોટ નાખીને બનાવીએ ને તો ગાંઠા પડી જતા હોય છે, એટલે આવી રીતના પીસીને ચોખાનું બેટર નાખીએ ગરમ પાણીમાં એટલે એક પણ ગાંઠા પડતા નથી અને આપણે વેફર એકદમ સરસ બનશે. તો હવે આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે. હવે આને આપણે દસથી પંદર મિનિટ સુધી ઠંડુ થવા દઈશું. તો તમે જોઈ શકો છો, આ દસ પંદર મિનિટ આપણે આને ઠંડુ થવા દીધું હતું. હવે આની આપણે મમરી બનાવીશું. તો તેના માટે આ મશીન લીધું છે મેં, સેવ પાડવાનું મશીન આવે તે લીધેલું છે. તેની અંદર આપણે આવી રીતના તેલ લગાવી દઈશું, તેલથી ગ્રીસ કરી લઈશું. આને મશીનમાં ભરી દઈશું ખીચાને. આવી જાળી લીધેલી છે, આ મશીનની જે પ્લેટ આવે છે તે લીધેલી છે. તેને આવી રીતના આપણે બંધ કરી દઈશું. આવી રીતના આપણે વેફર બનાવી લઈશું. તો આપણે આ બધી મમરી પાડી લીધી છે. જે મશીનની અંદર છ જાતની ડીશ આવે છે તેમાંથી આપણે અલગ અલગ ડીશનો ઉપયોગ કરીને અલગ અલગ ડિઝાઇનની બધી મમરી પાડી લીધી છે. હવે આને એક દિવસ માટે છાયામાં સુકાવા દઈશું અને બીજા દિવસે તડકામાં સુકાવીશું. આ થોડી આપણે ચકરી પણ પાડી લીધી છે. તો હવે આને સુકાવા દઈએ આપણે. તો આપણે આ મમરી પાડી હતી તે મમરી સુકાઈ ગઈ છે. આપણે એક દિવસ પંખા નીચે સુકાવા દીધી અને બીજા દિવસે તડકામાં સૂકવી દીધી છે. હવે તે સુકાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને તળી લઈશું. તો આપણે આ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે આ મમરી તળી લઈએ. જોઈ શકો છો, એકદમ સરસ આપણી મમરી તળાઈ ગઈ છે અને એકદમ રૂ જેવી પોચી બની છે આ. હવે આપણે આ ચકરી બનાવી હતી, ચકરીને પણ તળી લઈએ.
આવી જ રીતના આપણે બધી મમરી તળી લઈએ. તો આપણે આ મમરીને તળી લીધી છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી મમરી આપણી ફૂલીને તૈયાર થઈ ગઈ છે. રૂ જેવી પોચી મમરી બની ગઈ છે અને આપણે આ ચકરી બનાવી હતી તે પણ એકદમ રૂ જેવી પોચી છે. તો આવી રીતના તમે પણ આ મમરી ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.